નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં જે ઊંચી સપાટીથી લેવાલી અટકતા ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જીરું વાયદામાં ઊંચી સપાટી લેવાલી અટકતા જે ઘટાડો જોવા મળ્યો છે અને જીરુમાં આજે જે જે ટેકનિકલ વાયદો છે તે ચોવીસ હજારને પાર થઈ ગયો છે. હવે જો આ લેવલ ફરી પાર નહીં થાય તો જીરુના ભાવમાં પણ મોટો ઘટાડો આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરું બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં આગળ ઉપર જીરુનો આ બે તરફી ચાલ જોવા મળી શકે છે, જેમાં નવા નિકાસના વેપારો આવશે તો જીરુમાં હજુ પણ સુધારો થશે, નહીંતર તો મહિનાની અંદર ભાવ અથડાયા કરે તેવી ધારણાઓ છે. અને ચાઇનામાં આ વર્ષે સિઝનમાં શરૂઆતમાં જે જીરુની ખરીદી કરી રહ્યું છે અને દરેક તબક્કે જે જીરુની આવક છે તે ઓછી જોવા મળી રહી, જેના કારણે જીરુમાં આ વર્ષે મોટો છટ્ટો જોવા મળે તેવા સંજોગો દેખાતા નથી. હવે વાત કરી લઈએ જીરુનો બેન્ચમાર્ક ફાયદાની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી જે ઘટીને ત્રેવીસ હજાર નવસો ને પંચાવનની સપાટી હાલ તો જીરુનો વાયદો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુના લગતી આજની ચર્ચા. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાર સુધી જય જવાન, જય કિસાન.